WTT યુવા સ્પર્ધક બે હજાર છવ્વીસમાં આદ્યા બહેતી અને રાજદીપ બિશ્વાસે અંડર ઇલેવન ગર્લ્સ અને under eleven boys singles title જીત્યા હતા.
સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રજૂ કરાયેલ WTT યુવા સ્પર્ધક બે હજાર છવ્વીસમાં આદ્યા બહેતી અને રાજદીપ બિસ્વાસે સરળતાથી જીત મેળવીને અનુક્રમે અંડર ઇલેવન ગર્લ્સ સિંગલ્સ અને અંડર ઇલેવન બોયઝ સિંગલ્સ ચેમ્પિયનનો તાજ પહેરાવ્યો. અંડર ઇલેવન ગર્લ્સ સિંગલ્સની ફાઇનલમાં આદ્યાએ સક્ષયા સંતોષને પંદર તેર, અગિયાર આઠ, બાર દસથી હરાવ્યો, જ્યારે બિસ્વાસે શર્વિલ કરમબેલકરને અગિયાર આઠ, અગિયાર છ, અગિયાર તેર, અગિયાર ચારથી હરાવીને બોયઝ સિંગલ્સની ફાઇનલ જીતી. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા રજૂ કરાયેલ વડોદરામાં WTT યુથ કન્ટેન્ડરની બીજી આવૃત્તિ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા યોજાઈ રહી છે અને યુટીટી દ્વારા અમલમાં મુકાઈ રહી છે, જેમાં અંડર ઇલેવનથી અંડર નાઇન્ટીન વય શ્રેણીઓમાં કુલ બસો છવ્વીસ ખેલાડીઓ ભાગ લેશે. છોકરાઓની અંડર ફિફ્ટીન ઇવેન્ટમાં વિવાન દવેએ રિશાન ચટ્ટોપાધ્યાયને નવ અગિયાર, અગિયાર નવ, અગિયાર છ, અગિયાર ત્રણથી હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. હવે તેનો સામનો રુદ્ર જેના સામે થશે, જેણે under thirteen boys singles champion દેવ પ્રણવ ભટ્ટને અગિયાર ચાર, અગિયાર આઠ, અગિયાર પાંચથી હરાવ્યો હતો. અંડર ફિફ્ટીન ગર્લ્સ સિંગલ્સની ટોચની ક્રમાંકિત અંકોલિકા ચક્રવર્તી, બીજી ક્રમાંકિત નૈશા રેવાસ્કર અને ઉભરતી તનિષ્કા કાલ ભૈરવે પણ પોતપોતાના વિરોધીઓ પર આરામદાયક જીત મેળવીને છેલ્લા આઠમાં સ્થાન મેળવ્યું. અંડર નાઇન્ટીન ગર્લ્સ અને બોયઝ સિંગલ્સમાં ટોચના ક્રમાંકિત ખેલાડીઓએ પણ ખૂબ પરસેવો પાડ્યા વિના ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો. અંડર ઇલેવન કેટેગરીના એવોર્ડ સમારોહમાં બરોડા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને એમડી એલેમ્બિક ફાર્માસ્યુટિકલ્સ લિમિટેડના શ્રી પ્રણવ અમીન, ટીટીએફઆઈના સેક્રેટરી જનરલ શ્રી કમલેશ મહેતા, એમએસટીટીએના સેક્રેટરી જનરલ યતિન ટિપનિસ, વડોદરા શહેરના વોર્ડ બેના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા અને ઇવેન્ટ ડિરેક્ટર શ્રી કલ્પેશ ઠક્કર હાજર રહ્યા હતા.
For this camera. Stay, stay. Got it?
એટલી સરસ અ, અહીંયા ટુર્નામેન્ટ બરોડામાં થઈ છે. જેટલી વધારે ઇવેન્ટ્સ બરોડામાં થાય, it is good for the city. સિટીમાં લકીલી કલ્પેશભાઈ, મેડમ અહીંયા છે, કોર્પોરેટર આપણા, અને ગવર્મેન્ટનો બી બહુ સપોર્ટ છે. આ વર્લ્ડ વાઇડ ટુર્નામેન્ટ છે અને it's good for the city of Baroda. જેટલી આવી વધારે એક્ટિવિટીઝ આવ્યા કરે. જો એક cricket is a big game, બધાને ખબર છે ક્રિકેટ કે ક્રિકેટ મેચ, પણ એના સિવાય ટેબલ ટેનિસ જેવી ટુર્નામેન્ટ વર્લ્ડ ક્લાસ છે, દર વર્ષે આ લોકો કરે છે. It is very good and I am very happy with the organization. જે તરીકે એ લોકોએ કર્યું છે, બહુ સરસ છે.
આપવા માટે શું એમને સલાહ આપશો?
I think sport જે sporting is very important, specially નાના બાળકો આજે જે ડબ્લ્યુટીટી યુથનું જે છે, it is very good. એ લોકોને આવું ચાન્સ મળે to compete at a global level. બે વસ્તુ થઈ શકે એકચ્યુઅલી ફોર the Gujarat અને બરોડાના જે ટેબલ ટેનિસ પ્લેયર છે, એ લોકોને બહુ ફાયદો થાય to play at international level with all these kind of people, આવી ઇન્ટરનેશનલ લેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં. And second, it is fighting spirit, how to win and how to lose. It is very important. હારવામાં બી બહુ લર્નિંગ હોય and it is it sets up આપણા યંગ ચિલ્ડ્રન કે ફ્યુચરમાં જેવું જાય તો losing is also important. Team work, dedication, fighting spirit, winning, being grateful, it is all very important. સાથે બહુ વધારે ક્વોલિટીઝ છે આ સ્પોર્ટમાં.
સર, ટેબલ ટેનિસ એસોસિએશન વિશે કંઈ આપના કહેશો?
I think Table Tennis Association, તમે બધા જે છો, ઓફકોર્સ કલ્પેશભાઈ, it is fantastic. I think એ લોકોએ સેલ્ફ ઇનિશિયેટિવ લીધું છે. ઓફકોર્સ ગવર્મેન્ટે બી બહુ સપોર્ટ આપ્યું છે, પણ આમાં સેલ્ફ ઇનિશિયેટિવ હોવું જોઈએ. એના સિવાય બરોડા સિટીમાં કશું નહીં થાય, એટલે we should be grateful and I am very thankful to the Table Tennis Association and Kalpeshbhai કે આવું આ લોકોએ ઇનિશિયેટિવ લીધું છે કે બરોડામાં આવું સરસ ટુર્નામેન્ટ આવે છે.
Thank you, sir.